જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે ફૂટબોલથી માટલી ફોડો અને ઇનામ જીતો. તો બળુબા, દરેક માણસને આપણે ત્રણ ત્રણ ટ્રાય આલવાના છે, બરાબર? અને એક ટ્રાય ઇનામ છે 300 રૂપિયા,
બરાબર.
વાહ,
બરાબર? આ જે ફૂટબોલ વાયકણ મેલ્યા છે એને કિક મારી હોમ જે માટલીઓ છે એ માટલીઓ ફોડવાની છે. રેડી?
પાડવાની છે, ફોડો ના ફોડો પાડવાની છે.
તો ફૂટી જ જાય પણ હજી
આ માટલીઓ પેલા ટાયરમાં બચી ગઈ હતી એટલે કોક કરીને ફોડવી તો ફોડવી.
અને અમો ની ફૂટશે તો ગમે તે કરીને ફોડશે ફોડશે ફોડશે.
ફોડવા કાઢી છે.
હા, ફોડવી છે.
ભાઈ નંબર આવી ગયા બધાને?
નંબર આલી દીધેલા હે ને?
દિલીપ,
ભાઈ નંબર
લા દિલા
ડાયરેક્ટ આવો હેડો, ડાયરેક્ટ આવો કે ભાવ કે,
નંબર નહીં, ડાયરેક્ટ આવી જાઓ.
આઈ જાઓ.
હા, કશો વાંધો નહીં. કિશન, તારથી શરૂઆત કરીએ.
કારણ કે નંબર
હેઠ
કિશન આઈ જાય.
કિશન
ચિંતા ના કરો બળુબા, અડવા નહીં દે.
કિસ્મત
ચલ કિશન, ઉભો રે, શાંતિ રાખ, ઉભો રે.
શાંતિ શાંતિ
એ દોડવાની જરૂર નહીં.
કેમેરો રેડી થવા દે.
ચલો રેડી.
હા હા
દઈએ દીધું.
કિશન તો ઉતાળ કરશે હો પાછી.
લે તું જા, સપ્લાય કર.
વિપુલ, વિપુલ આ બોલી કેમ પકડજે તું.
કિશન ઉતાળ બહુ કરશે.
વચ્ચે નહીં. હા,
હા, તો પેલો હતો ને એટલે જીવાડો.
પકડ.
કિશન તો ઉતાળ બહુ કરશે.
હા, એ લાઈન થઈ જાવ, લાઈન થઈ જાવ અંગરથી.
કિશન ઉતાવળ ના કર, એક ટ્રાય 300 રૂપિયા છે.
લાઈન થઈ જાવ ભાઈ, લાઈન થઈ જાવ ભૂપતે.
ઉતાવળ નહીં કરવાની કોઈ બી ચેલેન્જમાં, જોનથી રમવાની. હેટ દાબીન કિક છોડ.
દડો જોઈ દડામ ને
એ હે
અરે વાહ,
પહાડી
બળુબા, માટલી ફોડવાની ચેલેન્જ છે, પાડવાની ચેલેન્જ નહીં.
એવું છે.
માટલી ફોડવાની છે.
બોલ્યા યાર, ખેગારજી બોલ્યા હે, ખેગારજી બોલ્યા હે.
હું બોલ્યો હું કે પાળો ગમે તે કરો પણ માટલી ફોડવાની, એટલે કિશન કાયદેસર જીત્યો આપણે.
પતી ગયું, પડી
જીતે જીતે
એવું?
ગયું.
હા તો કશો વાંધો નહીં.
ખેગારજી
ના ના, હું ફોડવાનું સમજો તો કશો વાંધો નહીં. તો કિશનને એક ટ્રાય માટલીઓ પડતી થઈ તો કિશન જીત્યો છે 300 રૂપિયા, બરાબર?
બરાબર, Ready ready.
હું ફોડવાનું સમજ્યો તો એટલે ફોડવાનું બોલ્યો.
ના ના, આપણે સોફટ કરી દીધી.
એક માટલી પડે તો જીતે કહેવાય.
ફોડો કે જોડે પાળે ભાવ એમ કીધું
હા, ના
હા, હું બોલ્યો તો
તું.
ના, કશો વાંધો નહીં.
એટલે લાય માટલી લાવજી. બહુ સારું કિશન.
શું કેવું લે બાબુ? બહુ સારું.
કિશન ભાઈ અઠવાડિયાથી નસીબ છે હો.
લે ભાઈ બીજા નંબરે
કોણ આવ્યો બા?
કિશન
કિશન આઈ ગયો.
કિશન જીતી ગયો.
શ્રવણ આવે.
સરવણ આવી જાય, સરવણ આવી જા.
અરે ના પાડે લે.
આઈ જા, આઈ જા.
લે હાડો.
વાહ,
વાહ દિલા વાહ.
બધા ઓમ લાઈનમાં ગોઠવાઈ દો યાર, લાઈનમાં થઈ જાઓ બધા,
હા હા, લાઈનમાં થઈ જાજો. એ ઉભા થઈ જાજો.
લાઈનમાં થઈ તો સારું લાગશે, લાઈનમાં થઈ તો
લાઈનમાં
એ ભાજેલા
સારું લાગશે.
ગોઠવાઈ દો, લાઈનમાં લાઈનમાં ઉભા રહો.
પગ ના હોય એ ઉભા થઈ જાઓ.
એ હે
અરે વાહ, સાઈડમાં હતી.
ચાલ.
ના તો એથી ના રોજ પાવું.
હા, તેમાં પાછો આવ્યો.
હા હા,
દિલા એમ નહીં રોકવાના.
અરે વાહ,
સરળના ત્રણ ટ્રાય ફેલ.
એ આઈ જોડો.
ચલો ફેલ.
જલુભા આવી જાઓ.
ચલો ભાઈ જાજો.
તમે જોડે ઉભા બીજા નહીં આવે ને તો આટલે સ્ટોપ થઈ જાય.
જલુબા તો.
ચલો જલુબા, 900 રૂપિયા. તાણ એક ટ્રાય ખાલી ના જાવો જોવે.
હાલો પગે છે ને.
હવે
સરવાર રગડ તમારો.
ચાલ, 600 વધ્યા.
તારે એકલો કિશન જ જીતશે અમુક.
એ આયા.
સરવાર રગડ તો. એ આયા.
માટલા અડશે નહીં ગણાવ, માટલા પડવા જોઈએ પાસે.
હા, પટી ગયું.
વાહ જલુબા વાહ.
આવી જાઓ ભૂપતજી.
ચલો ભાઈ, ફૂટબોલ આયો. એ ફૂટબોલ જેવા થઈ ગયા.
ચાર ફૂટબોલ ચાર.
એટલે કોઈ ના વાગે ને તો તમે હોમો ગોઠવણ મારતા આવી.
અરે વાહ, યે
અરે રે રે રે, થોડું રહી ગયું.
એ આયા.
યો.
મસ્ત ટ્રાય હા ભૂપતજી, મસ્ત.
કરમના કાંઠા આયરો ચોઈ જા હજુ.
આયો નહીં યાર.
આયરો ચોઈ જા.
અરે બારે વાટ જા, બારે વાટ. અરે હવામ ના ચડી જાય.
આયરો બાયરો વાટ જા. આયરો અત્યારે આવો. નતો કે આયરો ચોઈ જા.
લે દિલ્હી જવા દે,
હડો ઘૂમતે આઈ ગયો.
બે ટ્રાય કમ્પ્લીટ હતા.
ઘૂમતે
ચલો વિપુલ આઈ જાઓ. વિપુલ વિપુલ
દિલા જવા દેજે પેલો.
લો.
એ દડા ભેગા કરી આલો.
એ તો કરી આલો. ચલો ભાઈ વિપુલ, સેન્ડલ કાઢી દે, અમે સેન્ડલ ના ચાલે.
વાત છે.
ચલો કિક મારવાની હો, રડતો નહીં કરવાનો.
એટલે કહી દીધું લગી રાખો છે તો ગણી જાય.
એવું ના હોય યાર,
કોરંડાન બહાર નીકળી જાય ગણી જ જાય.
બહાર નીકળો તો ગણાય.
હાડો ના હે પકડો.
અલ્યા હવામ ચડાવો, હવામ. લટકતી માટલીઓ રાખવા નથી ખરેખર મજે જો. હા.
તો દડા હાથમાં ના આવત ને.
ઓમોના ફૂટી તો લટકતી કરશે.
આપણે માટલી પાડવાની પડી ગઈ.
ફેલ.
ચલો અબુજી,
ફૂમતાઈ
ચલો અભુજી આવી દો.
અબુજી
ફૂમતે આઈ જા.
અભુજી અભુજી
ફૂમતે ફૂમતે જોડે ઉભા ફટોફટ આવી જાય.
દવા ફૂમતાઈ કઈ ગયા લ્યા.
અભુજી અભુજી નોમ બે વખત આવી.
ફૂમતાઈ કીધું પણ હવે
તું હેડ ને. હાડો મહેન્દ્ર આવી.
હેલો, બે બે હરખાઈ નાખશી.
પેલાના પગ પાછા જ છે.
હા તું આવી.
કના
આ દેવા લે આગળ આવું કરે.
પગ પાછા જ છે. વાત સાચી. બિલ્લા ગમે બિલ્લા તારા હાલી દેવાના બિલ્લા.
ના ના બરોબર, કશો વાંધો ના. હા,
વાહ
જજમેન્ટ.
વાહ.
જોરદાર યાર. મને લાગે કિશન સિવાય જેમ કોઈ ના જીતા.
હા
ના યાર, હવે યાર.
ફૂમતે ફૂમતે દડો પકડજો.
ખૂબ જ દડો લેતા, દડો લેતા.
હાથથી પકડો ને યાર.
આવ પડતા ના.
એટલા હા.
હા ભાઈ.
વાહ.
ફૂટી જત મારી.
અભુજીને આવશે. અભુજી ટાયરમાં નતા ગોઠ્યા,
ઓવે ને.
ટાયરમાં તો યાર ટ્રાય જબર આયા તા પણ ફૂટ્યા નહીં.
ટાયરમાં થોડું થોડું રહી જતું.
માટલી ફોડવાની છે, ફોડે.
અરે વાહ ભુજી.
અરે વાહ,
આ
પાડી
શાબાશ, ફૂટી.
ફોડી ફોડી ફોડી.
ફોડી ફોડી ફોડી.
લાવ ભાઈ, માટલી કાઢો નીચેથી.
લાવજે.
કાઢજે નીચે પડી.
પેન્ટ પેલા ફિટ તો
કિશન માટલી લગાડી.
ના
ના,
ના, મેલા એક માટલી બહુ ફરક પડે.
થોડી કનારે અડવા થયું તો ઉપરથી જતો હોય તો
હા,
ડાયરેક્ટ કાઢ દો કિશન, ખેંચ કિશન, હવે લાવી દે.
કનારનું મહત્વ છે. જબર બોડી હો.
કોનાથી ચાલે?
ઓય મેં અમને મેલજો પાણી ભરવા થતો.
ડાયરેક્ટ ફૂટી જાય, ડાયરેક્ટ ફૂટે તો મજા આવે.
ના, અલગ અલગ દડા.
પેલા ટ્રાય ફોડી.
ચલો અભી
હે 300 આઈ ગયા.
જા દિલા, જતો રહેજે.
દિલા.
અરે વાહ ભુજી.
એ પગવાળું છે હો.
ચલો અબુજી,
અરે
કમ્પ્લીટ. એક ટ્રાય જીત્યા.
જીતે એ મહત્વનું હે ભાઈ.
દિલા ઓય ઓય દિલા, દિલા આટલે મને તારજે જ દાડો માટલી હમો થાય.
ગીલો નહીં લે, દિલો. હા વાહ, આડન તો આ માટલી કહેવાય કાયદેસર.
હા,
ડાયરેક્ટ અડમ ફોડન માટલી.
એ જબ્બર ટ્રાય કહેવાય. હા હા હા, જબ્બર કહેવાય હો દિલીપ,
અરે યાર,
આવો ને આવો, ત્રીજો ટ્રાયલ દે એટલે પૂરું.
જોરદાર આવે યાર.
વાત સાચી દિલા. વાહ,
ટ્રાય હારા
લાવ દડા, લાવ દડા, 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 દડા.
એ પાટાના મારો વર્તે જજમેન્ટ ના લ્યો. એ હરીબા આવે જતા રહેજો, તમારો નંબર આવે.
જાઉં
પાટા મારે.
હરીબા તમારો નંબર આવે.
જવું જવું, શાંતિરાજ
જઈએ દળાંગ ઘા અમે ઘાટા હોય.
વિપુલ નો વારો આવી ગયો તો ઓય આવતા રહો હેડો.
આવો. આઈ ગયો લે, જો એને ખાટામાં જો.
જો આડે હવે હરીબા જ રે.
મુઝું નહીં
ના, અમી સ
ઘણા છે બલ્લુભાઈ છે હજી.
બલ્લુભાઈ વાઘુબા.
બધાય છે ઉભા એટલા પટી દો બધા.
તું આગળ બીવા તો આગળ બંકા.
નહીં રોચો નહીં દાડો.
માટલી ડાયરેક્ટ કટીને ફૂટી જાય, ચોઈ જાય પડે ને એવું દેવું.
હું એ રીતે ચોરી દીધું. આ તો માટલી લઈને જોત.
ભાઈ છોકરા ઉભા થઈ જાજો હો ને કે ડાસર તૂટી જશે.
હા, છોકરા ઉભા થઈ જાય, સાઈડમાં જતો રહો.
એ એ ગલ્લા ઓઠે જતો રહો. જા પેલું ગલ્લા ઓઠે જતો રહો. હેડો
હા, બધા હું સોરી યાર, પાડવા માટે
માટલીના કટકે કટકા
તોડવા માટે.
વિપુલ વાર રાખજો હો.
એટલે આપણા દળ ડાયરેક્ટ જ આયા હતા.
એ હરીબા હા, એટલે
આવો દાડા પકડવા ઉભો છું.
અંદડે છે.
પકડે જઈએ હવે.
દાડા ફાસ્ટ આવશે પેલાના.
આય
હો આવતા અમી છો
ના ના,
વિપુલ આવી ગયો એ.
જા
ધીમા કરો.
જો હાડો
બસ
સાથી પર લઈ રહેવું દડા અમી.
હા, સાધના પાટી એમ.
પોણી ના સડાય, પોણી ના સડાય, તું પોણી ના સડાય રિયા.
હું શું જાય, હું શું જાય
એ બાટલી ભોય
રહી ગયું. ગજુ ના સોળે પાવ કે સોળું છું.
તાકાત થી ભાવ યાર, હું આવા હળવા હળવા દાડા સોળે.
તાકાત કાઢજો.
નહીં કેવું હવે.
બે જણા જીત્યા, અભિક ના કિશન.
દોડવાનું હતું યાર, જોર હતું એટલું મજા આવત.
હા.
આટલા ઊભા થઈ જત બધા.
તો એ દિવાળ ફેલ દલો પડવાય જવાનો.
અબે ઓય, અરે હવા મેં નહીં ઉડાને કા, હવા મેં નહીં ઉડાને કા ભાઈ.
એ બૂટ કાઢી નાખ્યો યાર, ઓગળી ના મસ્કી હતી હમણાં.
બૂટ તો હારે મજા આવે દોડવામાં, ઈના જોરું.
અરે ઓગળી મસ્ત થઈ.
અરે માટલા દે.
મારે વી છે બૂટ તો. એ અરે ઓમ ના હોય થોડી માઈક આંગળી જેમ ના જીતવાનું હોય લ્યા,
એ શરમ આપી દો યાર.
તાકાત તો દેવો.
કાયદેસર આપણે કિક રાખીએ. હા ચલો વાઘુબા,
વેતે નહીં આવે.
લે
બલ્લો ભાઈ લાવ બલ્લો.
લે એ
લે, કેમેરો પકડ.
એ લે અભિક.
વાઘુબા તમારે આપણે જોર નહીં કાઢવું બરોબર?
કાઢવા દે કે જોર જોરમાં મારચો દલો આમ આઈને જતો રહેતો, સીધો યાર આવતો હતો.
દલો
દલો નહીં, દળો.
દડો દડો
દડો દલો દલો શું કરે?
દલો દલો શું કરે?
ચલો બળુબા
બરોબર આવી જાય દડો, આવી જાય આવી જાય. ભલું તોણી સોળ છે એમ તો. ના તો માપે સોળો ને તો પાછો તરત આવે.
હજી મત લેજો બધા.
હે નહીં જાય.
આ નતો કહેતો રહી ગયો.
બરોબર છે જ રહી ગઈ ખરેખર.
ચલો વાઘુબા,
અરે ભરત નહીં છોડું, ખાલી ઓમ કઈ ઓમ કરી રડતો રડતો આવી જાય ખરેખર. જોર ના કરતો યાર, છૂટા પગે બૂટ થી.
ના રડતો નહીં દેવાનો, કિક મારવાની.
ટાસકો આવે પગે, પગે ટાસકો આવે.
આમાં તો કોઈ આવ્યું નહીં. એ તું બી આ ડુકવા યાર આમો નમો.
સિલી છે તો ભાજેલું જ છે.
કમ્પ્લીટ વાઘુબા.
આવા ઓછી થઈ ગઈ છે.
તરત
ના એટલે આ સોરી સોરી સે એ તો વાંધો નહીં.
હા વાહ ક્ષેત્ર.
છેલ્લો નંબર પટી ગયો.
પેલો સાહિલ લેવો.
જય
ચલો ભાઈ
ફૂટી નહીં હો માટલી.
એ સાહિલ,
ફોડવા માટે ચેલેન્જ રાખવી પડશે.
માટલીઓ ના ફૂટી યાર,
ફોડો ફોડો ફોડો.
એક ફૂટી.
એક ફૂટી ફૂટી ના કહેવાય, એ પડીને ફૂટી યાર.
ઉભો રહો, ફોડો ઇન્નમ ટ્રાય.
જીતેલા.
હવે કિશન તું તો બંધા રગડતે જીત્યો હે.
બહાર લઈને જતો રે, બહાર લઈને જતો લઈ રે લઈ રે.
બરોબર લઈ રહ્યો લઈ રહ્યો.
હવે આપણા છે ને હવે લટકતી માટલીઓ બચશે. હા, હવે લટકતી માટલી
લઈ નવાલ લેડો, ચેલેન્જ પૂરી કરી દો.
લો
આઈ જા ભાઈ, વિનરો આવી દો. કિશન અને કોણ જીતે બીજું? હા, અભુજી.
ભુજી ભુજી
વાહ શાબાશ. 300 300 આલજો બેન.
જબ્બર કહેવાય હો મારા વર્ષે, જબ્બર કહેવાય યાર, શું કરવાનું?
તું છેલ્લે જીતી તો ઓકે.
હેડો.
તો જય માતાજી મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો વેકન પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness Patan subscribe કરજો. જય માતાજી.